રાધનપુર ખાતે આવેલ નર્મદા નિગમની કચેરી ખાતે આવેલ જમીન સંપાદન ખાતે બનાસકાંઠાના વાવસુઈ ગામ થરાદ તાલુકાના ખેડૂતોએ ચૌદ વર્ષથી નર્મદા કેનાલ બનાવી જમીન સંપાદન થયેલ હોય પરંતુ ખેડૂતોને વળતર ન મળતા રાધનપુર નર્મદા કચેરી ખાતે ભૂખ હડતાલ પર બેઠા છે અને આવેદનપત્ર પણ આપ્યું છે શિયાળો આવતા જ ચોર ટોળકી સક્રિય બની હોય તેમ લાગી રહ્યું છે ગત મોડી રાત્રે બાપરના વાવ રોડ પર આવેલી અયોધ્યાનગર સોસાયટીમાં ત્રણ મકાનોના તાળા તૂટ્યા હતા જેમાં એક મકાનમાં ગલાલભાઈ દેસાઈ નામના મકાનના તાળા તોડી ઘરવખરીનો સામાન વેરવિખેર જોવા મળ્યો હતો સોનાના પેન્ડલ લકી સહિત સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું તેમજ બાલાજીનગર સોસાયટીની સામે ગોગા મહારાજના મંદિરે દાનપેટી તોડવામાં આવી મહી તાલુકાના ભીલડી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં ભીલડી પોલીસ પરિવાર અને ગ્રામજનો દ્વારા આયોજીત ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અંતિમ દિવસે એટલે કે ત્રીજા દિવસે ગોગા મહારાજની મૂર્તિની પ્રાણપ્રતિષ્ઠાની વિધિ કરવામાં આવી હતી જે પ્રસંગે બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા અક્ષર રાજ મકવાણાએ વિશેષ હાજરી આપી બાબરથી રાધનપુર નેશનલ હાઈવે ની કામગીરી ચાલી રહી હોય જીઆઈપીએલ એજન્સીએ ગાંગુણ ગામની સીમમાં સર્વે નંબર એકસો બત્રીસ અને એકસો તેત્રીસમાં પ્લાન્ટ નાખેલ હોય જેમાં સર્વે નંબર એકસો તેત્રીસ વાળી જગ્યા ઠાકોર અરજણ જી રામચંદજી પાસેથી ભાડા કરારથી રાખેલ છે તેમજ ખાતા નંબર બસો સિત્તેર રે સર્વે એકસો વાળી જમીન હાલ રેકોર્ડ પર શ્રી સરકાર પડતર ચાલે છે જેના પર જીઆઈપીએલ કન્સ્ટ્રક્શન પી એલ કન્સ્ટ્રકશન કંપનીએ કોઈપણ પ્રકારના એગ્રીમેન્ટ અને દસ્તાવેજો કર્યા વિના દબાણ કરી દેવામાં આવતા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ તલાટી મંત્રી દ્વારા બે દિવસમાં જમીન પરનો દબાણ હટાવી દેવા નોટિસ આપવામાં આવતા ચકચાર મચી જવા પામી છે આદિવાસી વિદ્યાર્થીઓ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાને લઈને એનએસયુઆઈ અને કોંગ્રેસે આજે કલેકટર કચેરી ખાતે બોલ કર્યો હતો શિષ્યવૃત્તિ ચાલુ કરવાની માંગ સાથે કલેકટર કચેરી તાળા મારવાનો કાર્યક્રમ હતો પરંતુ પોલીસ અને એનએસયુઆઈ કાર્યકરો વચ્ચે ઝપાઝપી બાદ પચાસ જેટલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ગણાતા વાવ તાલુકાના લોદરાણી ગામ ખાતે સિટી સર્વે કચેરી દ્વારા કરવામાં આવેલ સર્વે ખોટો થયો હોવાનું રજૂઆત ગ્રામજનોએ સિટી સર્વે સુપ્રિટેડેડ કચેરી ખાતે કરવામાં આવી હતી જેમાં સૌથી વધુ પરિવારોને પ્રોપર્ટી કાર્ડ ન મળતા ડીસા ખાતે આવેલી સિટી સર્વે કચેરી ખાતે આ પરિવારના લોકો રજૂઆત માટે પહોંચ્યા હતા અને તાત્કાલિક ધોરણે સાચો સર્વે કરી પ્રોપર્ટી કાર્ડ મળે તેવી માંગ કરવામાં આવી શહેર ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જૂના બસ સ્ટેન્ડ પાસે એક યુવકનું અપહરણ થતા ચકચાર મચી જવા પામી હતી અને તાત્કાલિક અસરથી ઉત્તર પોલીસે તપાસ હાથ ધરવામાં આવી હતી ગણતરીની કલાકોમાં ઉત્તર પોલીસે યુવકનું અપહરણ કરનાર આરોપીને ઝડપી પાડી અપહરણ વિથ લૂંટના ગુનાના આરોપીઓને ગણતરીના દિવસોમાં મુદ્દામાલ સાથે ઝડપી પાડી કડક કાર્યવાહી હાથ ધરી છે જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આયોજિત આંબેડકર હોલ પાલનપુર ખાતે બેટી બચાવો બેટી પઢાવો કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં એજ્યુકેશનલ અને હાઈજીન કીટનું વિતરણ તેમજ જાતીય ગુનાઓ સામે બાળકોને રક્ષણ આપતો અધિનિયમ બે હજાર બાર નો સેમિનારનું પણ આયોજન કરાયું હતું આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અને મહાનુભાવોના હસ્તે અનાથ અધિકારીઓને એજ્યુકેશનલ એન્ડ હાઈજીન કીટનું વિતરણ કરાયું હતું

જેની કુલ કિંમત ત્રણ લાખ બોતેર હજાર ત્રણસો ને છ્યાસીનો મુદ્દામાલ બનાસકાંઠા એલસીબી પોલીસે પકડી પાડી અમીરગઢ આવલ ગામના અનુસૂચિત જનજાતિના લોકો શનિવારની રાત્રે દસ અમીરગઢ રેલવે નાળા નજીક અમીરગઢ પોલીસ કર્મચારીએ પિકઅપ પૂછપરછ કર્યા વિના અનુસૂચિત જાતિના દસ જેટલા લોકોને ગંભીર રીતે માર માર્યો હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે જેના પગલે આજ રોજ અમીરગઢ સહિત આસપાસના વિસ્તાર અને રાજસ્થાન સહિતના અનુસૂચિત જાતિના લોકો એકઠા થઈ અમીરગઢ હાઇવેથી મામલતદાર સુધી રેલી યોજી અમીરગઢ મામલતદારને આવેદનપત્ર